સાંકડી શેરીમાં રહેતો કમલેશ. જરા આ ફોટો જુઓ. ફોટામાં પિતાએ તેડેલો બાળક કમલેશ છે. ત્યારે તો સાવ મારા તમારા જેવો સામાન્ય રીતે સારો નરવો હતો. કમલેશને કોઈ ખોળખા પણ ન હતી. પરંતુ એક દિવસ અચાનક કમલેશ અને તેના પરિવાર પર અણધાર્યો વજ્રઘાત થયો. કમલેશ 8 વર્ષનો હતો ત્યારે તેને ખેંચ આવી અને મોઢાનો એક બાજુનો ભાગ લબડી પડ્યો. સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં અનેક જાતની દવાઓ કરાવી તથા ત્રણ ત્રણ વાર કમલેશના મોઢાનું ઓપરેશન કરાવવામાં આવ્યું, પણ કમલેશનું મોં વધારે ને વધારે ફૂલતું ગયું. ઉંમર વધતી ગઈ એમ કમલેશની બીમારી અને તેના માતા પિતાની ચિંતા પણ વધતી ગઈ.
8 સાલનો હતો ને ત્યારે આમાં આનો ઈલાજ ચાલુ કરાયો. કમ સે કમ 1-1.5 લાખ રૂપિયા मैंने खराब कर दिया जो DOCTOR में सब में। और DOCTOR उसने क्या बोला कि भाई GUJARATI है, उसका ये ठीक नहीं होगा।
આ ગરીબ પરિવારે 1.5થી 2 લાખ રૂપિયાનું પાણી કર્યું છે અને પારાવાર મુશ્કેલીઓ વેઠી છે, પરંતુ પુત્ર કમલેશની અસાધ્ય બીમારી જેમની તેમ રહી છે. હવે તો તબીબોએ પણ હાથ ઊંચા કરી દીધા છે અને કમલેશના માતા પિતાએ પણ ઈશ્વરની મરજી સમજીને આશા છોડી દીધી છે. સમય એવો છે કે કમલેશને ખાવા જતા અસહ્ય વેદના વેઠવી પડે છે અને પરિવારને તેની બીમારીનો ઈલાજ ન કરાવી શકવાની લાચારી.
બહુ દવા કરાઈ બાપા, અમે તો ગોડા તોડીને બેસી ગયા બસ.
ક્યાં ક્યાં દવા કરાવી બેન?
અહીંયા કેસો સાલમાં કરાઈ, મોટી સિવિલમાં કરાઈ, 6 મહિના સુધી કેસો સાલમાં રાખ્યો, 2.5-3 મહિના મોટી સિવિલમાં રાખ્યો. તો પછી DOCTOR કયો એના 3 ઓપરેશન કરાયા કે એના ફરક પડી જાય તો 3 મહિનાથી પાછા ફરીને આવી જાઓ.
ડોક્ટરો શું કહે છે?
તબીબોનો એક મત એવો છે કે કમલેશને આ બીમારી જીનેટિક ડિસઓર્ડરના કારણે લાગુ પડી હશે, પરંતુ તેઓ ચોક્કસ અભિપ્રાય કે નિદાન કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. કમલેશ 18 વર્ષની વય વટાવી ચૂક્યો છે. તેને બીજા સામાન્ય વિદ્યાર્થીઓની જેમ ભણવું હતું, સામાન્ય જીવન જીવવાના અરમાન હતા, પણ તબીબો કમલેશના અરમાન પૂરા ન કરી શક્યા. કમલેશના ચહેરા પર ખુશીના કોઈ ભાવ બચ્યા નથી. બચી છે તો માત્ર આગળના જીવનની સંઘર્ષભરી વેદના.
કમલેશના માતા પિતા ઈચ્છે છે કે તેમનો દીકરો સાજો થઈ જાય, પરંતુ તબીબો જ જ્યાં હાથ અદ્ધર કરી લે ત્યાં કોનો સહારો લેવો? તબીબોએ કમલેશની બીમારીને અસાધ્ય ગણાવતા તેના માતા પિતા હતાશ થઈ ગયા છે. વિદેશમાં આ બીમારીની સારવાર થઈ શકે એમ છે, પણ મોચી કામ કરતા આ પરિવાર પાસે એટલા રૂપિયા નથી કે તેઓ તેમના દીકરાનો ઈલાજ વિદેશમાં કરાવી શકે. VTVની અપીલ છે કે કોઈ પણ પ્રકારે જેનાથી જે કોઈ નાની મોટી મદદ થઈ શકતી હોય તેઓ કમલેશની બીમારી મટાડવામાં યથાશક્તિ યોગદાન આપે. કેમેરામેન ભરત ચાવડા સાથે તેજસ મહેતા, VTV, અમદાવાદ.